કોરોનાનું નવું વેરિયન્ટ જીના સમગ્ર વિશ્વમાં હાહાકાર મચાવી રહ્યું છે અને ખાસ કરીને બ્રિટન, ચીન અને અમેરિકામાં જીના કારણે ઘણી મુશ્કેલી પડી રહી છે. એવું જાણવા મળ્યું છે કે ચીનમાં કોરોનાના કારણે મોટા પાયે મૃત્યુ થઈ રહ્યા છે અને મૃત્યુના આંકડા એટલો વધારે છે કે મોટા પાયે મૃત્યુ રહેલા છે અને મૃત્યુનો આંકડો એટલો વધારે રહ્યો સ્મશાન 24 કલાક ચાલશે. અને એક અહેવાલ અનુસાર સ્થાનિક અખબારોમાં માહિતી આપવામાં આવી મુજબ જીના પ્રકારના મૃત્યુ માટે જવાબદાર છે. જાણીતી કે વુહાનના જીવનના વ્યાજમાં પ્રકારનો વર્ગીકરણ પ્રાપ્ત કરી વુહાનનો પોતાનો રિપોર્ટ તાજેતરના અઠવાડિયામાં જીવનનો વરિષ્ઠ કેસોમાં વધી. આ દરમિયાન ચીનમાં હેન પ્રાપ્ત અખબારો છે અને આમાં વ્યક્તિને દાવો કર સરકારી બંધ તે વિનંતી સતત છે અને આ વ્યક્તિનું નામ શ્રી ઝુ હોવાનું કહેવામાં આવે છે કે તેમનું કહ્યું છે કે અંતિમ સંસ્કાર ગૃહ કુલ 8 સ્મશાનો હોવાથી મુદ્દે 24 કલાકમાં ખૂબ જ મૃત્યુ ફ્રીજમાં રાખવા માટે. એટલું જ નહીં, વ્યક્તિનું એમ પણ કહેવામાં સરકારી સ્મશાન ગૃહ લોકો જરૂરી પૂરી કરવામાં છે. સંસદે કહ્યું કે 3 વર્ષ ઘણા ખાનગી સ્મશાનો પણ ખોલવામાં આવ્યા છે અને બિઝનેસમેન ખૂબ જ ઝડપથી વધી રહ્યા છે અને સ્થાનિક સ્મશાનોની સંખ્યા વધતી એટલા જ માટે લાશો ઓવી આ લાંબી લાઈન લાગેલી છે. મુદ્દે મળતા ફ્રીજના જુદા જુદા સ્તરો અને અનુસાર લાલ સીલની 1,18,700 સામે હજુ આવ્યા છે.